ખેડા ખાતે નવી સિવિલ સબ હોસ્પિટલ બની રહી છે, એનો ઉત્તરાયણના દિવસે આપણે જે વિડીયો શૂટ કર્યો હતો એ આજે આપણે શેર કરી રહ્યા છીએ. નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ જે દેખાય છે એ ખેડા સિવિલ સબ હોસ્પિટલ જે અત્યારે નિર્માણાધીન છે, એના પાયા ખોદ્યા છે. એનું આપણે ઉત્તરાયણના દિવસે શૂટ કર્યું હતું એ અત્યારે બતાવીએ છીએ. ખૂબ જ ઊંચા ટેકરા ઉપર આ સિવિલ હોસ્પિટલ અંગ્રેજો દ્વારા બનાવાઈ હતી અને એ અત્યારે આઝાદીના અમૃતકાળ સમયે એ જૂનું મકાન પાડી અને અહીંયા આધુનિક સિવિલ સબ હોસ્પિટલ ખેડાનું મકાન નિર્માણાધીન છે, એના પાયા ખોદવામાં આવ્યા છે. અહીંયા અંગ્રેજોએ 1873માં સિવિલ હોસ્પિટલ બનાવી હતી ખેડા જિલ્લાની. ત્યારે ખેડા જિલ્લો એટલે ખેડા અને આણંદ જિલ્લો, બૃહદ ખેડા જિલ્લો આપણો ગણાય. ત્યારે અંગ્રેજોએ ખેડામાં સિવિલ હોસ્પિટલ બનાવી હતી. અત્યારે સિવિલ સબ હોસ્પિટલ થઈ ગઈ છે. જિલ્લા હેડક્વાર્ટર નડિયાદ લઈ ગયા પછી અહીંયા સિવિલ સબ હોસ્પિટલ કહેવાય છે. અને અહીંયા એક ભવ્ય બિલ્ડિંગ, આધુનિક ચિકિત્સા પદ્ધતિ એટલે કે સારવાર માટેની સુવિધા સાથે ભવ્ય સિવિલ સબ હોસ્પિટલનું મકાન અહીંયા બનનાર છે. એના પાયાનું બેઝ કામ ચાલુ છે. ખૂબ જ મજબૂત, ભૂકંપમાં પણ કંઈ ના થાય એ પ્રકારે આ હોસ્પિટલનું નિર્માણ થઈ રહ્યું છે. આ જે રસ્તો છે અહીંયાથી ડમ્ફરને અંદર જતા હતા ને અહીંથી માટી, અહીંથી સેંકડો ટન માટી અહીંથી કાઢી અને આ કેટલું ડીપ પાયા ખોદવામાં આવ્યા છે એ આપણે જોઈ શકીએ છીએ. જોઈ લો, એક માળ કરતાં નીચે આ પાયા ખોદાયા છે.
એક યાદગાર મેમોરિયલ વિડીયો આપણે બનાવીએ છીએ. જ્યારે અંગ્રેજોના સમયનું બિલ્ડિંગ હતું, 1873ની સાલમાં બનાવેલું, એને તોડી પાડતા હતા ત્યારે પણ આપણે વિડીયો શેર કર્યો હતો. હવે અગાઉ જે બિલ્ડિંગ હતું એનો પણ વિડીયો શેર કર્યો છે અને અત્યારે પાયા ખોદાયા છે એનું પણ યાદગાર વિડીયો આપણે બતાવીએ છીએ. આવનારા કમસે કમ 500 વર્ષ સુધી તો હવે આ બિલ્ડિંગ જે બનશે એ ઓછામાં ઓછું 500 વર્ષ સુધી તો આધુનિકતા સાથે એ કાર્યરત રહેશે. પરંતુ આપણે આ જે મેમોરિયલ છે, યાદગીરી છે, એના માટે થઈને જ આ થોડું શૂટ કર્યું છે. મોટી જાડી દિવાલ માટીની છે, એ જુઓ કેટલું ડીપ અંદર પાયા ખોદાયા છે અને એનું બેઝ કામ જે છે, પાયાનું કામ છે, કેટલું અંદર મજબૂત થશે એ તમે જોઈ શકો છો. એક ઊંચા ટેકરા ઉપર અંગ્રેજો દ્વારા સિવિલ હોસ્પિટલ બનાવાઈ હતી અને અત્યારે એ સિવિલ જૂનું મકાન જે છે એ આઝાદીના અમૃતકાળ દરમિયાન જ અત્યારે નવું નૂતન નિર્માણાધીન બિલ્ડિંગ બની રહ્યું છે. આપણે છેક અંદર પાયાની અંદર ઉતરી અને થોડું શૂટિંગ કરીએ છીએ. 14 જાન્યુઆરી એટલે ઉત્તરાયણ હતી અને આપણે એનું કવરેજ કરવા શહેરમાં નીકળ્યા હતા ત્યારે સિવિલમાં અહીંયા આવ્યા હતા અને સરસ નજારો જોયો, પાયા ખોદેલા છે એટલે આપણે એનું શૂટ કરી લીધું છે. પાછળ કેટલી મોટી દિવાલ છે આપણને ખ્યાલ આવી જશે. આટલે ડીપ ઊંડા પાયા ખોદવામાં આવ્યા છે અને એ આપણી યાદગીરી માટે ખેડાની હંમેશા દરેક વસ્તુ આપણે યાદગાર જે મોમેન્ટ હોય છે આપણે શૂટ કરીએ જ છીએ, કારણ કે ભવિષ્યમાં આ જોવા નહીં મળે, એટલે એક યાદગીરી રૂપે કે આટલા ઊંડા પાયા ખોદ્યા હતા અને બેઝકામ કેટલું જબરજસ્ત છે એ બતાવવા માટે જ આપણે આટલું મેમોરિયલ શૂટ કર્યું છે. અહીંયા અંગ્રેજોએ જે બિલ્ડિંગ બનાવી હતી એના પાયા દેખાય છે, ઉપર જે દેખાય છે એટલે સુધી પાયા હતા. અને આપણે અત્યારે જે સિવિલ બની રહી છે એ તો બહુ જ ડીપ ઊંડી આ પાયાની ખોદકામ કરી અને એના કરતાં પણ પાયા અંગ્રેજોએ જે પાયા કાઢ્યા હતા એના કરતાં પણ ડીપમાંથી આ ચણતરકામ બેઝકામ થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો ઉપર દેખાય છે તે આ અંગ્રેજોના સમયના પાયા છે. 1873ની સાલમાં જ્યારે સિવિલનું બિલ્ડિંગ બનાવાયું હતું ત્યારે જિલ્લાનું સિવિલ હોસ્પિટલ કહેવાતી હતી અને એનાથી કેટલું ઊંડે નીચે છે એ ડીપ જોઈ શકાય છે.
ઇતિહાસ સર્જાઈ રહ્યો છે અત્યારે. એક અંગ્રેજોનો ઇતિહાસ ભૂસાઈ રહ્યો છે અને આઝાદ ભારતનો એક ઇતિહાસ સર્જાઈ રહ્યો છે. સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડ, મા કાર્ડને જાહેર જનતાની સુવિધા માટે, સ્વાસ્થ્ય માટે ભગીરથ પ્રયાસો કરે છે અને એને અનુરૂપ જ આ જે સાધન અને અન્ય સુવિધા જરૂરી હોય એ માટેની આ આધુનિક હોસ્પિટલ બનાવાશે. લોથલ હડપ્પાની સંસ્કૃતિનું યાદ આવે એવું સરસ પાયાનું બધું કામ હતું. પ્રાચીન શહેર ખેડા છે અને અહીંયા થોડી પ્રાચીન અવશેષો જેવું થોડું દેખાય છે, એટલે આપણે થોડું કવરેજ કર્યું છે. ખૂબ જ ભવ્ય અને દિવ્ય આ દ્રશ્ય હતું, એટલે આપણે એનું કવરેજ કરી લીધું છે. આપણે કેટલી ઊંચાઈએ છે ખ્યાલ આવે. પાછળ એસટી વર્કશોપ છે આ, એ નીચે ખેડાથી આપણે કોલેજ જઈએ છીએ શાંતિનગર સોસાયટી તરફ, એ રોડ છે. અને આ સિવિલ કેટલી ઊંચાઈ ઉપર આ હોસ્પિટલ બની હશે એ આ ઊંચાઈ બતાવવા માટે જ આ શૂટ કર્યું છે આપણે. આટલું ઊંચા ટેકરા ઉપર આટલે ઉપર છીએ આપણે. અને આ વિશાળ પાયા ખોદાયા છે સિવિલ સબ હોસ્પિટલના અને ખૂબ જ સરસ દ્રશ્ય હતું, એટલે આપણે આ યાદગાર દ્રશ્ય આપને બતાવવા માટે શૂટ કર્યું છે. સિવિલના જે ટેકરો હતો એની થોડો ડીપ નીચે ટેકરો છે, ત્યાં એ જૂનું દવાખાનું અંગ્રેજોના સમયનું છે, વિલાયતી નળિયાવાળું. ખૂબ જ સારું દ્રશ્ય દેખાયું આપણને, એટલે આપણે યાદગાર ખેડા સિવિલ સબ હોસ્પિટલ એની યાદગીરી માટે આપણે આ શૂટ કરી રહ્યા છે. નિર્માણાધીન છે ખેડા સિવિલ સબ હોસ્પિટલ. અંગ્રેજોએ જે બનાવી હતી એ સિવિલ, એના પાયા છે. અને અત્યારે મેં અગાઉ વાત કરી તે લોથલ હડપ્પા જેવું દ્રશ્ય દેખાય છે. અમે આપણું શહેર તો પ્રાચીન છે જ, ખેડા શહેર ખૂબ જ પ્રાચીન છે અને આપણને આવી બધી ખેડાની યાદગાર મોમેન્ટો, યાદગાર પળ જે છે એ આપણા સુધી બતાવવાનું ખૂબ જ ઇતિહાસનો શોખ છે આપણને. નવો ઇતિહાસ રચાઈ રહ્યો છે, આપણે અગાઉ જણાવ્યું, અને અંગ્રેજનો ઇતિહાસ ભૂસાઈ રહ્યો છે. આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે. 200 વર્ષ સુધી અંગ્રેજોએ આપણા દેશમાં રાજ કર્યું હતું અને એ દરમિયાન અંગ્રેજોના સમયે અને આઝાદીના 50 વર્ષ સુધી ખેડા, બૃહદ ખેડા જિલ્લાનું હેડક્વાર્ટર આપણું ખેડા શહેર હતું. અંગ્રેજોનું થાણું અહીં હતું, અંગ્રેજોના રહેઠાણ કલેક્ટરના અહીંયા હતા અને સિવિલ હોસ્પિટલ પણ અહીંયા હતી.
ખૂબ જ મનોહર દ્રશ્ય છે. કેટલું વિશાળ પ્રમાણમાં એ હોસ્પિટલનું મકાન બનશે એ દ્રશ્ય આપને બતાવવા માટે જે બધું કવરેજ કર્યું છે. ઉત્તરાયણના દિવસે જે 14 જાન્યુઆરી 2024ના દિવસે આપણે શૂટ કર્યું છે. પાછળ ચાર ભુજા હોટલ, નાનકાકાનું મકાન દેખાતું હતું, પેલું છાપરું, અને આ મેદાન જેવું થઈ ગયું છે. અહીંયા બધું સાફ સફાઈ થઈ ગઈ છે. ડૉક્ટર ક્વાર્ટર્સ છે, પેલું ઇમરજન્સી આપણી હોસ્પિટલ પાછળ દેખાય છે. અહીંયા જે આપણું સિવિલ હોસ્પિટલ હતી એ મકાન તોડી અને હવે નૂતન નિર્માણાધીન છે. પાછળ એસટી વર્કશોપ છે. અને એક આ ઊંચા ટેકરા ઉપર સિવિલ હોસ્પિટલ બનાવાઈ હતી અને ત્યાં પણ તમે જોયું કેટલું ડીપ પાયા ખોદાયા છે. બેઝ કામ અત્યારે ચાલુ છે. આ 14 જાન્યુઆરીનું છે, ઉત્તરાયણના દિવસનું. અત્યારે તો ઘણું બધું કામ ઉપર થઈ ગયું હશે, પરંતુ આપણે લેટ આ વિડીયો શેર કરી રહ્યા છે. અને ખેડાના ઘણી બધી મેમોરિયલ યાદો આપણે આ રીતે શૂટ કરી લઈએ છીએ અને જ્યારે સમય મળે ત્યારે આપણે એ વિડીયો શેર કરીએ છીએ. પણ યાદગાર આ બધી પળ હોય છે, યાદગાર આ બધી વસ્તુઓ હોય છે. ખૂબ જ મોટા વિશાળ પ્રમાણમાં, વિશાળ જગ્યામાં સિવિલ સબ હોસ્પિટલનું આધુનિક મકાન બની રહ્યું છે. આ દ્રશ્યો ભવિષ્યમાં ફરી ક્યારે જોવા નથી મળવાના, એટલે જ આપણે અત્યારે આ બધું જ શેર કરી રહ્યા છીએ. અને સામે જે આપણે ઢાળ ચડીને આવતા હતા ઉપર, એ રસ્તો છે, પ્રવેશદ્વાર નીચે છે. એસટી બસ જઈ રહી છે. એ ખેડા સિવિલ ચોકડીથી શાંતિનગર જવાનો રોડ છે અને આટલી ઊંચાઈએ આપણે છીએ, આટલી હાઇટ ઉપર આ સિવિલ હોસ્પિટલ અંગ્રેજોએ બનાવી હતી. આ થોડો ડીપ ભાગ, પાછળનો ભાગ છે. મિત્રો, આ સિવિલનું જેમ જેમ કામ થશે એમ એ રીતે આપણે વિડીયો શેર કરતા જઈશું. જો તમને ખેડામાં રસ હોય, ખેડાની નવી જાણકારી માટે રસ હોય તો GP series channel subscribe કરશો તો તમને બધા વિડીયો જોવા મળશે. અને આ સાથે આપણે ખેડા સિવિલ સબ હોસ્પિટલનું જે નિર્માણાધીન મકાન છે, એના પાયાનું બેઝ કામ છે, એનો વિડીયો શેર કર્યો છે. આ વિડીયો આપને ગમે તેને લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.